દવાઓ ખાઈને થાકી ગયા છો? દૂધમાં બસ આ એક વસ્તુ ભેળવીને ખાઈ લો. હાડકાં, સાંધાનો દુખાવો, થાક, અનિદ્રા, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને હાઈ બીપી જેવી બીમારીઓમાં સો ટકા અસરકારક રિઝલ્ટ મેળવો. નમસ્કાર મિત્રો, અમારી ચેનલ Nirogi Health Tipsમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે રોજ સવારે થાકેલા ઉઠો છો? શું તમારા સાંધા અને હાડકાં હવે પહેલાં જેવા મજબૂત નથી રહ્યા? શું રાત્રે સારી ઊંઘ માટે પડખા ઘસવા પડે છે? કે પછી હાઈ બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અને શુગરની ચિંતા તમને હંમેશા ઘેરી વળે છે? જો હું તમને કહું કે આ બધી જ સમસ્યાઓનો ઉકેલ મોંઘી દવાઓમાં નહીં, પણ તમારા રસોડામાં જ એક ખૂણામાં છુપાયેલો છે, તો તમે માનશો? એક એવી સાધારણ દેખાતી વસ્તુ જેને ન તો તમારે કાપવી પડે છે, ન તો રાંધવા માટે કલાકો બગાડવા પડે છે. એક એવી વસ્તુ જેને કદાચ તમે અત્યાર સુધી માત્ર ઉપવાસ કે પ્રસાદમાં જ ખાધી હશે અને ક્યારેય ગંભીરતાથી નહીં લીધી હોય. પણ શું તમે જાણો છો કે આ નાનકડી હલકી ફુલકી વસ્તુ જ્યારે દૂધ જેવા સંપૂર્ણ આહાર સાથે ભળે છે, ત્યારે તે કોઈ ચમત્કારિક ઔષધિ કરતાં ઓછી નથી? તે તમારા શરીરની અનેક મોટી અને નાની સમસ્યાઓનો રામબાણ ઇલાજ બની શકે છે. એક એવું જાદુઈ મિશ્રણ જે તમારા કમજોર શરીરને ફરીથી તાકાત આપી શકે છે, તમારા દિલને સુરક્ષિત રાખી શકે છે, તમારા હાડકાને લોખંડ જેવું મજબૂત બનાવી શકે છે અને તમારી ઊંઘને પણ સુધારી શકે છે. આ કઈ ગુપ્ત વસ્તુ છે? તેને દૂધ સાથે લેવાની સાચી રીત કઈ છે? અને કયા સમયે ખાવાથી તે શરીર પર સોના જેવું કામ કરે છે? આજે આ વિડીયોમાં આપણે એ જ રહસ્ય પરથી પડદો ઉઠાવવા જઈ રહ્યા છીએ. આપણે વાત કરીશું એ જબરદસ્ત જોડીની, દૂધ અને મખાના. હા, તમે બરાબર સાંભળ્યું, એ જ સાદા દેખાતા ફૂલ મખાના. દૂધમાં મખાના ભેળવીને ખાવાથી શરીર પર ખરેખર કેવી જાદુઈ અસર થાય છે અને કેમ આ સાદું દેખાતું મિશ્રણ અનેક ગંભીર બીમારીઓને જડમૂળથી દૂર કરવાની તાકાત ધરાવે છે? શું તમે જાણો છો કે આનાથી તમારા હૃદયને લગતી બીમારીઓનું જોખમ ઘણું ઘટી જાય છે? તમારા હાડકાં અને દાંતની મજબૂતી માટે આ એક વરદાન સમાન છે. જો તમને બ્લડ શુગર કે ખરાબ કોલેસ્ટ્રોલની ચિંતા સતાવતી હોય, હાઈ બ્લડ પ્રેશરથી પરેશાન હો અથવા તમારી ત્વચા દિવસે ને દિવસે નિસ્તેજ એટલે કે ડલ થતી જતી હોય, તો વિશ્વાસ કરો, આ વિડિયો ફક્ત તમારા માટે જ છે. આજે આપણે આ વિડીયોમાં આ બધી જ વાતો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આના જબરદસ્ત ફાયદાઓ શું છે અને તેને ક્યારે અને કેવી રીતે વાપરવું. તો મહેરબાની કરીને એક સેકન્ડ માટે પણ વિડીયોને સ્કીપ ના કરતા, અંત સુધી ચોક્કસ જોજો. અને હા, જો આ માહિતી તમને જરા પણ ઉપયોગી લાગે તો તમારા તરફથી એક લાઇક અને એક કોમેન્ટ ચોક્કસ કરજો.
આ વિડીયોને તમારા પ્રિયજનો સાથે શેર કરવાનું ના ભૂલતા અને અમારી ચેનલ Nirogi Health Tipsને સબસ્ક્રાઇબ કરી પેલું બેલ આઇકન એટલે કે ઘંટડીનું બટન જરૂર દબાવી દેજો, જેથી ભવિષ્યમાં આવનારા આવા હેલ્ધી વિડીયોનું નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. તો ચાલો, જરા પણ વિલંબ કર્યા વિના આ રસપ્રદ અને માહિતીસભર સફર શરૂ કરીએ. સૌથી પહેલાં એ સમજીએ કે દૂધ અને મખાના આ બંને જ્યારે ભેગા થાય છે ત્યારે આટલા શક્તિશાળી કેમ બની જાય છે? જુઓ, મૂળભૂત રીતે દૂધ અને મખાના બંને પોષક તત્વોના ભંડાર છે. આ બંનેમાં પ્રોટીન અને આયર્ન એટલે કે લોહ તત્વ જેવા શરીર માટે અત્યંત જરૂરી તત્વો વિપુલ પ્રમાણમાં મળી આવે છે. જ્યારે તમે દૂધ અને મખાનાને એક સાથે ખાઓ છો ત્યારે તે તમારા લોહીમાં શુગરના લેવલને નિયંત્રણમાં રાખવામાં અદ્ભુત મદદ કરે છે. તે શરીરમાંથી નબળાઈ અને દિવસભરના થાકને જાણે ખેંચી કાઢે છે. એટલું જ નહીં, તે તમારી ઊંઘની ગુણવત્તામાં એટલે કે ક્વોલિટી ઓફ સ્લીપમાં જબરદસ્ત સુધારો કરે છે. આનો અર્થ એ છે કે તમને રાત્રે શાંત અને ગાઢ ઊંઘ આવે છે અને જેમને ઊંઘ ન આવવાની એટલે કે અનિદ્રાની સમસ્યા છે તેમાં મોટો ફાયદો થાય છે. આપણે બધા જાણીએ છીએ કે દૂધ પોતે જ સ્વાસ્થ્ય માટે કેટલું અમૂલ્ય છે, પણ કલ્પના કરો કે જ્યારે આ દૂધમાં મખાના જેવો પૌષ્ટિક ખજાનો ભળે ત્યારે તે સોનામાં સુગંધ ભળવા જેવું કામ કરે છે. આ એક પાવર કપલ બની જાય છે, કારણ કે મખાના પોતે કેલ્શિયમ, પ્રોટીન, મેગ્નેશિયમ, આયર્ન અને ફોસ્ફરસ જેવા ખનિજોનો એક ઉત્તમ સ્ત્રોત છે અને દૂધમાં પણ આ પોષક તત્વો સારી માત્રામાં હોય છે. આવામાં જ્યારે તમે દૂધ સાથે મખાના ખાઓ છો ત્યારે તમે તમારા શરીરને તે બધા જ આવશ્યક પોષક તત્વો એકસાથે આપી રહ્યા છો જેની તેને દરરોજ જરૂર હોય છે. તો ચાલો હવે એક પછી એક દૂધ અને મખાના ખાવાના ચમત્કારિક ફાયદાઓ વિશે વિગતે વાત કરીએ. પહેલો અને સૌથી મોટો ફાયદો, શરીરને ત્વરિત ઊર્જા એટલે કે ઇન્સ્ટન્ટ એનર્જી આપે છે. શું તમને વારંવાર શારીરિક નબળાઈ લાગે છે? શું થોડું કામ કરતાં જ થાક ચડી જાય છે? પગથિયા ચડતા હાંફી જાઓ છો? તો દૂધમાં મખાના નાખીને સેવન કરવું તમારા માટે ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. ખાસ કરીને જો તમને અતિશય થાક કે નબળાઈ વર્તાતી હોય તો ગરમ દૂધમાં મખાના નાખીને ખાવાથી શરીરને તાત્કાલિક જબરદસ્ત લાભ મળે છે. આનું કારણ શું છે? કારણ એ જ છે કે દૂધ અને મખાના બંને પ્રોટીન અને આયર્નના શ્રેષ્ઠ સ્ત્રોત છે. આ મિશ્રણ શરીરમાં પોષક તત્વોની ઉણપને પૂરી કરે છે, તમારા થાક અને નબળાઈને દૂર ભગાડે છે અને તમારી એનર્જીને એક નવું બૂસ્ટ આપે છે. બીજો ફાયદો, હાડકાં બને છે લોખંડ જેવા મજબૂત. દૂધ અને મખાનાનું મિશ્રણ આપણા હાડકાને મજબૂત કરવા માટેનો એક અચૂક વિકલ્પ છે. જેમ જેમ ઉંમર વધે છે તેમ હાડકાં નબળા પડવા લાગે છે. જો તમને પણ હાડકામાં કમજોરી લાગતી હોય, સાંધામાંથી કટકટ અવાજ આવતો હોય, તો તમારે આજથી જ દૂધ સાથે મખાના ખાવાનું શરૂ કરી દેવું જોઈએ.
આનાથી તમારા હાડકાને ભરપૂર કેલ્શિયમ અને પોષણ મળે છે, જેથી તે મજબૂત બને છે. એટલું જ નહીં, સાંધાના દુખાવામાં, જેમ કે ઘૂંટણ કે કમરનો દુખાવો, તેમાં પણ ઘણી રાહત મળે છે. જે લોકોને આર્થરાઇટિસ એટલે કે સંધિવાની સમસ્યા છે, તેમની તકલીફોને ઓછી કરવામાં પણ આ મિશ્રણ ખૂબ મદદરૂપ થાય છે.
ત્રીજો મહત્વનો ફાયદો, તમારા હૃદયને સ્વસ્થ રાખે છે. આજની ભાગદોડ ભરેલી જિંદગીમાં હૃદયનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. દિલ સંબંધિત પરેશાનીઓને ઓછી કરવા માટે દૂધ સાથે મખાનાનું સેવન ખૂબ અસરકારક માનવામાં આવે છે. આમાં હાજર મેગ્નેશિયમ, પોટેશિયમ અને ફ્લેવોનોઇડ્સ જેવા શક્તિશાળી તત્વો આપણા હાર્ટને હેલ્ધી રાખવાનું, એટલે કે સ્વસ્થ રાખવાનું કામ કરે છે. દાખલા તરીકે, મેગ્નેશિયમ અને પોટેશિયમ તમારી રક્તવાહિનીઓને આરામ આપીને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. જો તમે નિયમિતપણે દૂધ અને મખાનાના આ કોમ્બિનેશનનો ઉપયોગ કરશો, તો તમને હૃદયરોગ થવાનો ખતરો પણ ભવિષ્યમાં ઘણો ઓછો થઈ જશે. ચોથો ફાયદો, અનિદ્રાની સમસ્યામાંથી છુટકારો. શું તમને રાત્રે પથારીમાં પડ્યા પછી કલાકો સુધી ઊંઘ નથી આવતી? શું મગજમાં વિચારો ચાલ્યા કરે છે અને પડખાં ઘસવા પડે છે? દૂધ અને મખાના નિયમિતપણે ખાવાથી તમારી ઊંઘની ગુણવત્તામાં જબરજસ્ત સુધારો થાય છે. આ તમને અનિદ્રાથી બચાવવાનું કામ કરે છે. મૂળભૂત રીતે દૂધમાં એવા ઘણા તત્વો હોય છે જે મગજને શાંત કરે છે અને ઊંઘ ન આવવાની સમસ્યાને દૂર રાખવામાં ખૂબ સારા ગણાય છે. સારામાં સારા પરિણામ માટે આ કોમ્બિનેશનનો ઉપયોગ રાત્રે સૂતા પહેલાં કરો. આનાથી તમને ખૂબ ફાયદો થશે અને બાળક જેવી મીઠી ઊંઘ પણ સારી આવશે. ખાસ કરીને રાત્રે હૂંફાળા એટલે કે નવ શેકા દૂધમાં મખાના ભેળવીને ખાવાથી તમને શ્રેષ્ઠ પરિણામ મળશે. પાંચમો ફાયદો, બ્લડ શુગરને કંટ્રોલ કરે છે. દૂધમાં મખાના ભેળવીને ખાવું એ આપણા આખા શરીરના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, ખાસ કરીને ડાયાબિટીસના દર્દીઓ માટે અથવા જેમને ડાયાબિટીસ થવાનું જોખમ છે. આનાથી આપણું બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે. મખાનામાં હાઇપોગ્લાયસેમિક એટલે કે શુગર ઘટાડવાના અને એન્ટીઓક્સિડન્ટ ગુણ હોય છે. આ ગુણોને લીધે તે લોહીમાં શુગરને નિયંત્રિત કરવામાં ખૂબ મદદગાર થાય છે અને તમને ડાયાબિટીસ થવાના જોખમને પણ ઓછું કરે છે. છઠ્ઠો ફાયદો, પેટના સ્વાસ્થ્ય માટે ઉત્તમ. દૂધ અને મખાનાનું મિશ્રણ પેટની સમસ્યાઓને દૂર કરવામાં પણ મદદગાર છે. આ બંનેમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે. ફાઇબર એટલે કે રેસા, જે આપણા પાચન તંત્રને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. તે પેટમાં એક સાવરણી જેવું કામ કરે છે. તે તમારા આંતરડામાં જમા થયેલા હાનિકારક પદાર્થો એટલે કે ટોક્સિન્સને સાફ કરીને બહાર કાઢવાનું કામ કરે છે. આનાથી તમને પેટમાં સોજો આવવો, ગેસ થવો, કબજિયાત રહેવી કે પેટમાં દુખાવો થવો, આ બધી સમસ્યાઓમાં ઘણી રાહત મળે છે.
સાતમો ફાયદો, વજન ઘટાડવામાં મદદરૂપ.
આ સાંભળીને કદાચ તમને નવાઈ લાગશે, પણ આ સાચું છે. જ્યારે પણ તમને નાની મોટી ભૂખ લાગે અને તમે બહારનું તળેલું, મસાલેદાર કે અનહેલ્ધી ખાવાથી બચવા માંગતા હો, ત્યારે એક વાટકી દૂધ સાથે મખાના ખાઈ લેવા એ ખૂબ જ સારો અને હેલ્ધી વિકલ્પ છે. દૂધ અને મખાના ખાવાથી તમારું પેટ લાંબા સમય સુધી ભરેલું રહે છે, તમને સંતોષનો અહેસાસ થાય છે. આના કારણે તમે વારંવાર ખાવાથી કે ઓવર ઇટિંગ એટલે કે વધારે પડતું ખાવાથી બચી શકો છો. વળી આમાં કેલરીની માત્રા પણ ખૂબ ઓછી હોય છે, તેથી તમે તમારી વેટ લોસ ડાયટમાં દૂધ અને મખાનાનો સમાવેશ કરી શકો છો, જે તમારું વજન ઘટાડવામાં પણ મદદ કરશે. આઠમો ફાયદો, દાંતને મજબૂત બનાવે છે. હાડકાની જેમ જ આપણા દાંતને પણ કેલ્શિયમની જરૂર હોય છે. દૂધ અને મખાના બંનેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોવાથી તે આપણા દાંતના પેઢા અને દાંતને પણ મજબૂત રાખવાનું કામ કરે છે. નવમો ફાયદો, ત્વચાને ચમકદાર બનાવે છે, એટલે કે એન્ટી એજિંગ. મખાના અને દૂધમાં હાજર ગુણો આપણી ત્વચાની સમસ્યાઓ માટે પણ ખૂબ સારા છે. તે ત્વચાને લગતી ઘણી સમસ્યાઓથી બચાવવામાં ફાયદાકારક છે. આમાં રહેલા અમીનો એસિડ અને એન્ટીઓક્સિડન્ટ ત્વચાને ફ્રી રેડિકલ્સ એટલે કે પ્રદૂષણ અને સૂર્યના હાનિકારક કિરણોથી થતા નુકસાનથી બચાવે છે. આનાથી ઉંમર વધવાના લક્ષણો, જેમ કે ચહેરા પર કરચલીઓ પડવી એટલે કે વ્રિંકલ્સ કે ફાઇન લાઇન્સ દેખાવી, તેને પણ ઓછી કરવામાં આ મિશ્રણ ખૂબ મદદગાર સાબિત થાય છે. તે તમારી ત્વચાને યુવાન અને ચમકદાર રાખે છે. હવે સૌથી મોટો સવાલ, દૂધ અને મખાનાનો ઉપયોગ ક્યારે અને કેવી રીતે કરવો? મૂળભૂત રીતે તમે આને દિવસના કોઈપણ સમયે ખાઈ શકો છો, એમાં કોઈ બંધન નથી. પરંતુ જો તમારે શ્રેષ્ઠ પરિણામ જોઈતું હોય તો સવારે નાસ્તાના સમયે એક હેલ્ધી બ્રેકફાસ્ટ તરીકે અથવા રાત્રે સૂતાના લગભગ એક કલાક પહેલાં હૂંફાળા દૂધ સાથે આનો ઉપયોગ કરવો સૌથી વધુ ફાયદાકારક રહે છે. આને ખાવામાં જરા પણ સમય નથી લાગતો. ઘરના વડીલો હોય કે નાના બાળકો, દરેક જણ આને ખૂબ જ સરળતાથી ખાઈ શકે છે. અને સૌથી સારી વાત એ છે કે આ ખાધા પછી તમને શુગર વધવાની કે વજન વધવાની કોઈ ચિંતા રહેતી નથી. એટલું જ નહીં, જો તમને હાઈ બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલની સમસ્યા હોય ત્યારે પણ તમે દૂધમાં મખાના ભેળવીને આરામથી ખાઈ શકો છો. તે આમાં પણ તમને ઘણો ફાયદો જ પહોંચાડશે. મિત્રો, હું આશા રાખું છું કે આજના આ વિડીયો દ્વારા તમે ચોક્કસપણે કંઈક નવું અને ઉપયોગી શીખ્યા હશો અને વિડીયોમાં આપેલી આ માહિતી તમને સારી લાગી હશે. જો હા, તો મહેરબાની કરીને તમારી મહેનતને બિરદાવવા માટે વિડીયોને એક લાઇક જરૂર આપજો. નીચે કોમેન્ટ બોક્સમાં તમારા વિચારો જણાવજો કે તમે દૂધ અને મખાનાનો ઉપયોગ કરો છો કે નહીં. આ વિડીયોને તમારા મિત્રો અને પરિવાર સાથે વોટ્સએપ પર શેર કરજો, જેથી આ સારી માહિતી બીજાઓ સુધી પણ પહોંચે. અને હા, જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને પેલી ઘંટડી એટલે કે બેલ આઇકન જરૂર દબાવી દેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની સૂચના એટલે કે નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચે.
જો તમારા મનમાં હજી પણ કોઈ સવાલ હોય અથવા તમે કોઈ બીજા વિષય પર વિડીયો જોવા માંગતા હો, તો તમે નિસંકોચ નીચે કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. હું બને તેટલી જલ્દી તમારા સવાલનો જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. અને આ જ પ્રકારના રસપ્રદ અને સ્વાસ્થ્યવર્ધક વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને અમારા વિડીયોઝને જોતા રહો. તો મળીએ એક નવા વિડીયોમાં એક નવી અને ઉપયોગી જાણકારી સાથે. ત્યાં સુધી તમે બધા સ્વસ્થ રહો, મસ્ત રહો.